સુરત જિલ્લામાં સર મતદાર યાદી સંક્ષિપ્ત સુધારણા કાર્યક્રમની સમીક્ષા બેઠક સુરત જિલ્લા પ્રભારી સચિવ રાજીવ ટોપનોની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરીમાં યોજાઈ. બેઠકમાં 16 વિધાનસભાના ઈઆરઓ સાથે પીપીટી દ્વારા જિલ્લાની કામગીરી પર વિગતવાર રજૂઆત કરવામાં આવી. સુરત જિલ્લા પ્રભારી સચિવ શ્રી રાજીવ ટોપનોની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરીના સભાખંડમાં સુરત જિલ્લાની તમામ 16 વિધાનસભાના ઈઆરઓ સાથે સર ખાસ મતદાર યાદી સંક્ષિપ્ત સુધારણા કાર્યક્રમ અંતર્ગત સમીક્ષા બેઠક મળી હતી. બેઠકમાં સર અંતર્ગત સુરત જિલ્લામાં કરવામાં આવેલી કામગીરી અંગે પીપીટી પ્રસ્તુતિ દ્વારા સચિવશ્રીને વિગતવાર માહિતી આપવામાં આવી હતી. જિલ્લામાં મળેલા મતદાર ગણતરી ફોર્મનું ડિજિટાઇઝેશન, મતદારોનું મેપિંગ, એએસડી, ગેરહાજર, મૃત અને સ્થળાંતરિત મતદારો અંગે સમીક્ષા કરવામાં આવી હતી. સાથે જ મતદાર યાદી સુધારણા કાર્યક્રમ અંતર્ગત ભરાયેલા વિવિધ ફોર્મ, નવા નોંધણી, સુધારા, સ્થળાંતર તથા નામ રદ કરવા અંગેની પ્રાપ્તિ બાદ થયેલી કાર્યવાહી અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. સમીક્ષા બેઠક દરમિયાન પ્રભારી સચિવે મતદાર યાદીની ચોકસાઈ, પારદર્શિતા અને સમયબદ્ધ પૂર્ણતા માટે જરૂરી સૂચનાઓ તેમજ ડોક્યુમેન્ટેશન કરવા પર ભાર મૂક્યો હતો. બેઠકમાં જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘી, અધિક જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અમિત ચૌધરી તથા 16 વિધાનસભાના ઈઆરઓ ઉપસ્થિત રહ્યા હતા.